Hello friends, welcome to my YouTube channel vehicle update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર માર્ટિન કંપનીનું થ્રેસર આવેલ છે. મિત્રો, થ્રેસર માત્ર 55,000ની જ કિંમતમાં વેચવાનું છે. મિત્રો, આ થ્રેસર માર્ટિન કંપનીનું થ્રેસર છે અને મિત્રો, એરંડાનું થ્રેસર છે અને મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. તો આ થ્રેસરની વાત કરીએ વધુ વિગત આગળ, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ થ્રેસરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આ થ્રેસરને આપણે મોડલની, તો 2010નું મોડલ છે. મિત્રો, થ્રેસર કમ્પ્લીટ વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. તો મિત્રો, આ થ્રેસરની કન્ડિશન તમે જોઈ શકો છો, જનરલ કલર કામ કરેલું થ્રેસર છે. મિત્રો, ટીપટોપ કન્ડિશન, સડો ક્યાંય જોવા નહીં મળે અને એકદમ ચોખ્ખું થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. એરંડાનું થ્રેસર છે મિત્રો, તમામ પાક નીકળશે. અને મિત્રો, આ થ્રેસરની વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે વગેરે, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ થ્રેસરની કિંમતની, તો મિત્રો, માલિકે આ થ્રેસરની કિંમત 55,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. માત્ર 55,000 રૂપિયા કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97273 87423. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો છે. માત્ર 55,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે તાલુકો લાખણી, તો ગામ જડિયાલી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે 97273વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.